મિત્ર, તમારું નામ ઓળખાણ નહીં આપતા, આપણે યુટ્યુબમાં મૂકતા હોઈએ છીએ જાણવા માટે. શું પ્રશ્ન છે બોલો.
મારે સાત બારની અંદર સરનેમ છે ઝાલાવાડિયા છે, અને એના સિવાયના પાન કાર્ડ છે, આધાર કાર્ડ છે, એ બધા ડોક્યુમેન્ટની અંદર સરનેમ છે એ દેસાઈ છે.
હમ એવું કેમ થઈ ગયું?
હવે એક પેઢીમાંથી એવી રીતના કરેલું છે પપ્પાએ.
હવે એ હકીકતની સરનેમ તમારી શું છે? ઝાલાવાડિયા છે
હકીકતની ઝાલાવાડિયા છે, પણ હવે બાકીના બધા ડોક્યુમેન્ટમાં દેસાઈ કરી નાખેલી છે ત્યારથી.
એટલે સાત નંબરના રેવન્યુ ડોક્યુમેન્ટમાં જ ને?
હા, રેવન્યુના ડોક્યુમેન્ટમાં.
તમારું આધાર કાર્ડ ને એ બધું ઝાલાવાડિયા છે.
હા, નહીં, એ બધું દેસાઈ છે, રેવન્યુ એકમાં જ ઝાલાવાડિયા છે.
અચ્છા, રેવન્યુમાં ઝાલાવાડિયા છે, બાકીના બધા ડોક્યુમેન્ટ્સ તમારા દેસાઈવાળા છે.
હા
હવે તમે અત્યારે કાંઈ નહીં કરતા,
હા,
એના માટે ગેઝેટ પણ નહીં થાય. ગેઝેટ તો તમારું નામ દેસાઈ છે, ઝાલાવાડિયા કરવું હોય તો ગેઝેટ થાય.
હા, એટલે ગેજેટ તો કરેલું છે ઓલરેડી, પણ ગેજેટ શું ઓનલાઈનમાં કાંઈ નથી આવતું, ખાલી ઓફલાઈનમાં દેખાડે, જ્યાં જરૂર પડે ત્યાં કામ ચાલે ખાલી એમ.
જો મારી વાત સાંભળો,
હા
ગેઝેટની નકલ કાઢી રાખજો. ગેઝેટ ઝાલાવાડિયામાંથી દેસાઈ કરેલું છે ને?
હા, છે છે.
તો હવે જ્યારે તમે વારસાઈ ચડાવો ને એમાં, ત્યારે રજૂ કરી દેજો.
હા હા
એટલે છોકરાઓમાં ઝાલાવાડિયામાંથી દેસાઈ બે સામસામે મેચ થઈને એ લોકો એન્ટ્રી પાડશે. એકસો પાંત્રીસ ડી બજાવે ત્યારે ખાસ જોજો, ઝાલાવાડિયામાંથી ગેઝેટના આધારે દેસાઈ કરેલું છે એવા શબ્દો આવવા જોઈએ નોંધની અંદર. જો નોંધની અંદર નહીં આવે તો વરી પાછા ઉલમાંથી ચૂલમાં પડશો તમે.
ઓ
એટલે કે જ્યારે કંઈક કડી મેળવવી હશે ને ત્યારે લોચો પડશે. ફરીને કહું, વારસાઈ જ્યારે ચડાવો ને છોકરાઓની, ત્યારે વારસાઈ વખતે ગેઝેટ જોડી દેજો અને એક એફિડેવિટ બનાવજો.
હા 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 ઓકે.
એફિડેવિટ તો બનાવવું જ પડશે આમથી વારસાઈ વખતે. એમાં એક ફકરો જોડી દેજો કે ગેઝેટના આધારે અમે રેવન્યુ રેકર્ડમાં જે ઝાલાવાડિયા ચાલે છે એમાંથી દેસાઈ કરવા નમ્ર અરજ.
હા,
પછી એકસો પાંત્રીસ ડી બજે ત્યારે એકસો પાંત્રીસ ડીમાં ઝાલાવાડિયાનું દેસાઈ ગેઝેટના આધારે કરાવેલું છે એવું મેન્શન કરેલું છે કે નહીં એ ખાસ જોજો, નહીતર કાંઈ મતલબ નહીં રહે, નકર દડી દડીને પાછું ઢાંકણીમાં હતા ન્યા ન્યા.
ઓકે.
હા
હા હા હા, સમજાણું હવે આખી વાત.
ભલે, ઓકે, આવજો. હં ખેડૂત મિત્રો, રેવન્યુ રેકર્ડમાં જ્યારે કંઈ પણ ક્ષતિ હોય તો એને કેવી રીતે સુધારવી એ સમજવા માટે આ ફોનને બે વખત સાંભળી લો.
હા.
તમારે મને કાંઈ પણ પ્રશ્ન પૂછવા હોય તો મારા મોબાઈલ નંબરના આંકડાઓ હું એક પછી એક બોલતો જાઉં છું. અત્યારે મારા મોબાઈલ નંબરનો આંકડો જે છે એ સાતમો અને આઠમો આપું છું. એ બે ચોકડા ચુમ્માલીસ છે. સાતમો અને આઠમો આઠમો આંકડો ચુમ્માલીસ છે. હવે નવમો અને દસમો ગોતી લેજો, આના પછીના ઓડિયોની અંદર આવી જશે. અગાઉ મેં આંકડા આપી જ દીધા છે. તમારે મને સીધો ફોન કરવાનો થતો નથી. કેટલાક નમૂનાઓ છે, આ નમૂનાઓના લિસ્ટમાં તમારું નામ નહીં લખાવતા, ઉપરાંત કોઈને નંબર પણ નહીં આપતા. નંબર એક પછી એક આવી જાય પછી વોટ્સએપથી મેસેજ કરવાનો છે. મેસેજથી હું તમને જવાબ આપીશ. મેસેજ કરીને પાછો ફોન નથી કરવાનો, મેસેજ કરીને રાહ જોવાની છે. મારો જવાબ આવશે, ન જવાબ આવે તો ફરીવાર મેસેજ કરવાનો છે. પણ કોઈ પણ સંજોગોમાં ફોન કરશો નહીં. ફોન કરશો તો નંબર બ્લોક થશે.